નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે કે રેશન કાર્ડની અંદર તમારું મિત્રો ekyc થયું છે કે નહીં તે કેવી રીતે ચકાસવું, તો તેની આપણે માહિતી આપણે વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, તમે માહિતી tech mahiti ચેનલની અંદર નવા હોય તો મિત્રો સૌપ્રથમ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કરી લેજો અને જે સાઈડમાં બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોને તમને નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, ચાલો આપણે જાણી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારું ekyc થઈ ગયું છે કે નહીં તે જાણવા માટે મિત્રો સૌપ્રથમ તમારે એક એપ ડાઉનલોડ કરવી પડશે. તે એપનું નામ છે મિત્રો મેરા રેશન. મિત્રો, આ એપને તમે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં સર્ચ કરી અને મેરા રેશન એપ ડાઉનલોડ કરી લેવાનું. ત્યારબાદ ત્યારબાદ મિત્રો તમારે પછી મિત્રો તમારે જે એપ્લિકેશન તમે ઓપન કરશો તો મિત્રો તમને આધાર સીડિંગ નામનો તમને એક ઓપ્શન જોવા મળશે. તો મિત્રો સૌપ્રથમ તમારે આ આની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે શું કરવાનું રહેશે, ત્યારબાદ તમારે સમક્ષ આ આવું નવું એક એન્ટરપ્રાઇઝ ખુલશે. તો મિત્રો સૌપ્રથમ તમારે અહીંયા તમારે રેશન કાર્ડનો ઓપ્શન આપેલો છે તે તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે રેશન કાર્ડ નંબર દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ મિત્રો તમારે ત્રીજું ટેપ માટે તમારે સબમિટનો ઓપ્શન આપી દેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો તમને ત્યારબાદ મિત્રો તે જે નંબરની ચકાસણી થતાં રેશન કાર્ડ ધારકની સંપૂર્ણ માહિતી સ્ક્રીન પર દેખાશે. અહીં તમે તપાસ કરી શકો છો કે તમારું કાર્ડમાં રેશન કાર્ડની અંદર ekyc થયું છે કે નહીં, તો મિત્રો જાણી લેજો. આ રીતના તમારે મિત્રો આધાર સીડિંગના ઓપ્શનમાં તમે ક્લિક કરશો ત્યારબાદ મિત્રો તમારી સમક્ષ તમારી જે આ રેશન કાર્ડની સંપૂર્ણ ડિટેલ જોવા મળશે. ત્યારબાદ મિત્રો તમારો અહીંયા નામ પ્રમાણે તમારે અહીંયા ekyc થયું થયું છે કે નથી તો તેનો ઓપ્શન અહીંયા નો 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 હશે તો મિત્રો તમારે સમજી લેવાનું કે એ વ્યક્તિનું ekyc નથી થયેલું. અને યસના ઓપ્શનમાં જ્યાં જ્યાં યસ યસ લખેલું છે ત્યાં બધાનું ekyc થઈ ગયું હશે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો મિત્રો કમેન્ટ બોક્સ આપેલું છે, કમેન્ટ જરૂરથી કરજો. અને મિત્રો આવા જ તમે નવા નવા વિડીયો જોવા માગતા હોય તો મિત્રો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.